કાંકરેજ તાલુકાના ટોટાણા ખાતે દૂધ ડેરીએ ગ્રામ લોકોએ હોબાળો મચાવ્યો અને ડેરીને તાળા મારી વિરોધ દર્શાવ્યો. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના ટોટાણા ખાતે આવેલ સહકારી મંડળી દ્વારા સંચાલિત બનાસ ડેરીના ચેરમેન અને મંત્રી દ્વારા કરવામાં આવેલ ઉચાપત પ્રકરણમાં પશુપાલકોએ રોષ વ્યક્ત કર્યો અને પછી ઘટના સ્થળે થરા પોલીસ દોડી મામલો થાળે પાડવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. ત્યારે હવે છેલ્લા કેટલાક સમયથી ડેરીના ચેરમેન અને મંત્રી નવીન શાહ અને જામા ભરવાડ સામે કૌભાંડ આચરવામાં આવ્યું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે હવે એક તરફ દૂધનો પગાર સમયસર ચૂકવવામાં ન આવતો હોવાની બુમરાણ વચ્ચે દૂધ ડેરી ઉપર મોટી સંખ્યામાં યુવાનો, વડીલો સહિત મહિલાઓ સહિત બાળકો દોડી આવી અને દૂધ ડેરીને સાંકળ વડે તાળા મારી વિરોધ કર્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દૂધ ડેરીના ચેરમેન અને મંત્રીઓની મનમાની ઘણી વખત ચર્ચાઓમાં આવી છે. જોકે હજુ સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી બનાસ ડેરીના ચેરમેન કે પછી મેનેજર દ્વારા કરવામાં આવી નથી. ઉદાહરણ તરીકે દૂધસાગર દૂધ ડેરીના મંત્રીએ લાખો રૂપિયાની ઉચાપત પ્રકરણમાં પશુપાલકો દ્વારા કરવામાં આવ્યો હતો વિરોધ. ત્યારબાદ ખારિયા દૂધ ડેરીને તાળા મારી વિરોધ કર્યો, જેમાં પણ પશુપાલકોને પરિણામ શૂન્ય મળ્યું. ત્યારે હવે આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે એવા સદારામ બાપાના ધામમાં જ દૂધ ડેરીના ચેરમેન અને મંત્રી દ્વારા પશુપાલકોને અન્યાય કરવામાં આવે એ કેટલું વ્યાજબી કહેવાય? થરા પોલીસ દ્વારા ડેરીને તાળા મારવા માટે આવેલ પશુપાલકોની અટકાયત કરવામાં આવી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે હવે ખરેખર સાચું શું તે રહસ્ય બંધ રહ્યું છે. ત્યારે હવે આ અંગે બનાસ ડેરીના ચેરમેન અને મેનેજર દ્વારા કોઈ ઠોસ પગલાં લેવામાં આવશે કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ? ત્યારે હવે પશુપાલકો દ્વારા સમયસર પગાર અને ડેરીના મંત્રી તેમજ ચેરમેન બદલવાની માંગને લઈ તાળા માર્યા છે. આ અંગે કેવો નિર્ણય લેવામાં આવશે એ હવે જોવું રહ્યું છે. આખરે જવાબદાર કોણ, નેતાઓ કે પછી ડેરી સંચાલકો? એક તરફ ટોટાણા ગામની મહિલાઓએ ડેરી આગળ કર્યો હોબાળો. જ્યાં સુધી સમયસર પગાર અને ડેરીના મંત્રી ચેરમેન ના બદલાય ત્યાં સુધી ડેરી બંધ રાખવા ઉગ્ર માંગ. 3 દિવસ ડેરીને મારવામાં આવ્યા છે તાળા. 3 દિવસથી ડેરીને તાળા માર્યા હોવાથી ગામના પશુપાલકોના દૂધનો થઈ રહ્યો છે બગાડ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
ટોટાણા ગામની અંદર આવેલી બનાસ ડેરીના વતની છીએ અમે અને 40 વર્ષથી અમારા ગામના આ ચાર સભ્યો છે એ બહુ જ કૌભાંડ કરી રહ્યા છે. અને અહીંયા જે ચેરમેનના જૂના ચોપડા ને બધું હતું એ જામાભાઈ ભૂરાભાઈ એ ચોરી કરીને લઈ ગયા છે અને ઘણા રૂપિયા અંદર પણ પડ્યા હતા એ પણ લઈ ગયા છે. અને અમારે આખા ગામની અંદર અમારા બધા જ ભેગા મળીને અમે સમર્થન કર્યું છે. આખા ગામે અમે ન્યાય લેવા ઊભા હતા અને અમે સીલ મરાવવાનો છે અમારે અહીંયા અમારા ગામની અંદર. અને અમે બધા અહીંયા અમારા આખા ગામના લોકો ઊભા હતા અને તે છતાંય પણ પોલીસવાળા ઊભા હતા તોય અમારા ગામના અમારા ભાઈઓને લઈ ગયા છે. પોલીસવાળા હતા તોય તાળા વગર ગુને લઈ ગયા છે પોલીસ થાણામાં.
પોલીસ વાળા હતા તોય અમારે અહીંયા તાળા તોડતા હતા, તોય પોલીસ વાળાએ કશું કર્યું નથી અને અમારો ન્યાય મળવો જોઈએ અને અમારા માણસો લઈ ગયા છે એમને અમારે કમિટી પણ નવી જોઈએ.
મંત્રી બન્યામાં ગામ સમર્થન નથી.
અમારે મંત્રી નવો જોઈએ. એ ગામમાં બન્યા અમારા આ બધા ગામ સમર્થન છે.
તારા ક્યાં મારે?
અમને છે ને આ લોકોએ અમારા ઉપર ખૂબ ખૂબ ધમકી આપી છે. અમને ખૂબ મારવાની કોશિશ કરી છે. અમારી ડેરી માથે ખૂબ ખોટું કભન કર્યું છે. મહેસાણા જઈને અમારા ઉપર ખૂબ એમને કેસ કર્યો છે અને અમને આ લાઈન છે એ ખોટી ખરાબ દેખાય છે. અમારે આ લાઈન બધી કોઈ રાખવાની નથી અને આ ગામ હાથીનો પગ છે, આ ગામ ભાઈઓ છે, અમારા ભાઈ છે. આ ગામ તે કરે એ અમને મંજૂર છે. અમને આ ડેરીનો ન્યાય મળ્યા સિવાય ડેરી પણ ખોલવી ના જોઈએ. પછી અમારા છોકરાને પોલીસ સાથે મિલી અમારા છોકરાને શા ગુને લઈ જાય, છોકરાને મારપીટ કરાઈ અમારા છોકરાને. આ પણ અમને ન્યાય મળવો પડે. નકે કાલે છે પાંચ પાંચ ગાડીઓ સાથે મિલી છે તો પછી અમને બૈરાને સાથે લઈ જઈને મારવા તા, બૈરાને સાથે લઈ જઈને પૂરવા તા. તમે મને શીખવાડવાની વાત હેઠી મેલો કંઈક વાત. અમને બૈરાને પણ ખૂબ ધમકી આપી છે તો પછી અમને બૈરાને સાથે લઈ જઈને મારવાની ધમકી આપી તો પછી લેડીઝ મૂકી દીધી અમારી સાથે અમને મારવા. અમને કોઈ આ ન્યાય અમને કોઈ અલાવા વાળું કોઈ છે જ નહીં. સરકારને માન્ય છે. આખા ગામને અમને હેરાન હેરાન કરી નાખ્યું છે. પોલીસ સાથે લઈને અમને મારવાની કોશિશ કરી તો અમે અમારે ડેરીને સાથે અમે ફોડા ફોડીને લોહી પણ છાંટા છે. અમને આ ન્યાય નહીં આવે ત્યાં સુધી અમે અહીં કને અપાસ ઉપર આખું ગામ બેઠું છે અને તાત્કાલિકમાં તાત્કાલિક અમને ન્યાય મળવો પડે. ન કે અમારે ભાઈઓ છે, ડેરી બંધ રાખવાની છે. અમારા ભાઈઓ છે પણ અમને મારી નાખે છે. અમે ગામ સાથે બેઠા છે અહીંયા. અમારો ગામ છે, અમારો ભાઈ છે, ગામની સાથે અમારો જીવન ચાલુ છે અત્યારે. અને પોલીસ તાણું આવીને અમને શા માટે અમારા ઉપર આ ધમકી મારકૂટ કરી છે? એમના કહેવાથી એમને હુમલો કરાયો, એમને પૈસા આપીને આ ધમકી અમને આપી છે. તો અમારે ગામમાં રહેવું કેવી રીતે રહેવું? અમને પોલીસ જો આવીને મારતી હોય, ભાઈ મારતા હોય, જોના સોપડા બધા પણ એ ઉપાડી જાય છે. અમને છે ચોરી ચોરી ઈ કરી જાય છે, ચોરી છે. અને આજ અમારા ઉપર આ કોશિશ પણ ચમ કરી છે? અમારા છોકરા લઈ જઈને જેલમાં કેમ પૂરે છે? અમે પણ હાલે બયું મેણસ આવે છે કોર્ટની અંદર એ ઘોડા ફોડીને લોહી છાંટે છે. અમે કલેક્ટર સાહેબને નમન વિનંતી કરે છે, અમારો આ ન્યાય પણ તાત્કાલિક મળવો પડે.
ગામ ટોટાણા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. જે આ કોઈ પાર્ટી ગામ વિરુદ્ધ બેઠી છે, આ જે પાર્ટી અમે જે મંત્રી છે એ ગામ સ્વીકારવા માનતું નથી, માગતું નથી. જે કોઈ ગામ નિર્ણય કરે અને ડેરીને ગામને યોગ લાગે તે કરે. અને આ લોકો એવું કહે છે કે અમે કહેશે એમ થશે.
કોણ એવું કે?
ગામને મંજૂર નથી. અને આ એ લોકો એવું કહે છે કે અમે કરશે એ જ થશે, પોલીસ કેસ કરશો, ગમે તે કરશો, અમારું હેડ છે, અમારું ચાલશે, તમે ગમે ત્યાં જાઓ, અમારા સિવાય તમારો કોઈ ઉધાર નથી.
કોણ એમ કે?
તમે ચેરમેન મંત્રી.
શું નામ એમનું?
જામાભાઈ ભરવાડ, જામાભાઈ ભુરાભાઈ ભરવાડ તથા મુકેશભાઈ ધનાભાઈ. ગામને
જાય.